એટલે અમને સુવા સીડું હાલવા દીધું.
એ બાજા.
એ બાય એ બાય.
એ બાજા, એ બાજા.
એ હારવા દઈ દો.
એ ભાઈ ભાઈ.
હેલો ગાય, અમે જઈ રહ્યા છીએ ભીમનાથ મેળામાં. હવે અમે તો આવતા નથી. હવે કાસકોટ નાખ્યો લાગે.
ફાઇનલી બ્લોગ, અમારા બ્લોગમાં સ્વાગત છે મિત્રો.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અમને બીજા વ્લોગર આયા મોટા, એટલે આ બધા વ્લોગર જ ભેગા છે, નવા ભેગા છે. તો જો મિત્રો, અમને સબસ્ક્રાઈબર મળી ગયા મિત્રો અમને. જો બાય.
પણ એમ નહીં, તે હું ન્યા તું બોલીને હું ગયો તો કે અમે
ये पुलिस वाला हमको मना कर रहा है, साला ने मेरे को एक डंडा ठोक दिया। देखो मेरे को पीछे वाले
હું
चलो मैं आपको है बोला, चलो मैं आपको मेरे पे ले जाता हूँ, चलो।
ચલો મેરે પેલે.
नहीं, वो पकड़ो, पकड़ो। चलो।
આ આગળ જઈ. એ હાલો, એ હાલો, એ
ए लप नहीं करो।
એ લપ નહીં, બાજુમાં.
મૂકી દે મને, મૂકી દે, મૂકી દે મને.
મૂકી દે.
ગજબ બેઇજ્જતી. ઓય ઓય.
એ બાજા.
એ બાય એ બાય.
એ બાજા, એ બાજા.
ગાય ગાય, ભાગો ભાગો ભાગો.
એ હારવા દઈ દો.
અરે આવતો ભાગો આગળ.
એ ભાઈ ભાઈ.
જગ્યા થાય, જગ્યા થાય, ભાઈ ભાઈ, અરે.
એ હાલો, એ ગાય ભાઈ ભાઈ.
સાહેબ ગાંડી.
એ. આવડી ઉતારવા. ગારો જો ગારો.
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. સ્થળ રેસકોર્સ રોડ, રાજકોટ. એકવાર તમે રાધેશ્યામના ખાટા મીઠા ગોલાનો સ્વાદ માણો. માવા મલાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર રાધેશ્યામના
હાય. ફાઇનલી મિત્રો, એટલે આવો જ કઈ મેળો હતો હશે. મેળો થઈ ગયો, હાલો ઘરે. આ મેળો થઈ ગયો, હાલો ઘરે.
ફાઇનલી મિત્રો, તો કંઈક આવો મેળો છે ભીમનાથ નો. આમ જો, અહીં આવા જો મસ્ત આવે.
આ મોતીના હે કા રુદ્રાક્ષ છે ભોળાના.
કાંઈ નહીં. ફાઇનલ મિત્રો, આમ જો અહીંયા હવે કાંઈ જોયા જેવું નથી, કાંઈ જે કહેવાય જેવું જ નથી, કેમ કે આમાં ખાંદો જ છે નકરો. અંદર જાય ને તો માન માન સંપલ તૂટી જાય કા કોકનું સંપલ ખોવાઈ જાય. આમ જો, આ સંપલ તો જો કેવા થઈ ગયા મિત્રો. વાહ, હતા કોઈ નતા. એ પણ કાંઈ નહીં, ક્યાં પહોંચ્યા?
હજુ તો આવે ને જ છે કે
મેં કીધું આયા ને છે.
ઓવા સાઈન મારીને હલવા માંડો ને
હું નથી હાલું, વિડીયો જ બનાવો હે.
પલક બનાવો, પણ આગળ થોડા ઘણો પલક બનાવો.
એવું આમ જો આયા, આમ જો. ઓ હે હે, હવે ક્યાં જવાનું હેલા? આમ જો ઓલા બ્લોગ આ ક્યાં જવાનું?
હાલો હાલો.
હે, એટલે આમને સુવા સુવા હાલવા દીધો.
એટલે ભુવાજી મુકતા ને ગમે ઈ ગમે ઈ.
હે,
હાલતા રહી ગયો.
માર નીકળ્યા, મેળો હોરો નીકળી ગયો.
ભુવાજી ખોવાઈ ગયા.
એટલે આ રહ્યો.
એટલે આ રહ્યા ઠેક, તમે હારે રહી ગયા.
અમને તમારી કૃપા દો.
હા.
સાયલન્ટ વગર ને પોલીસ વાળાને.
હાલો, પાછી કરી થઈ. હાલો તમે.
ઉપર છોકરા.
હા, અહીંથી જવાય, અહીંથી જવાય. હા
લાકા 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 લાકા.
હા, રોડે જવાય હે. ઓલા કે રોડ,
ઓલા તો ચાલુ કરો ને યુવાન.
આ રોડે જવાય ને.
હા, બે બાજુ, બે બાજુ, બે બાજુ. હા, રોડે રોડે.
ફાઇનલી મિત્રો, માન નીકળે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એક નંબર રિઝલ્ટ આવી રહ્યું છે. હા, તો આપણે જઈ રહ્યા છીએ.
આ આવું તો હોય મેળો, એ કરતા ઘરે રહ્યા તો હું માન ફિલ્મ જો. આમ જો, હું તૈયાર
કેમેરામેન ફોકસ કરો.
એમ આ એમ નહીં, હું તૈયાર થઈ ગયો તો.
હાલો હિતાભાઈ, કાંઈ ગયા? બે શબ્દ બોલો હિતાભાઈ.
એ ઓલાનો પગ પડી ગયો.
અલ્યા એ
એ.
આમ બોલો, વરસાદ હાલો આવે. આ વરસાદ હાલો આવે.